હા તમારી એકતા પરેડ ને લીધે અમારા લોકો જીવો આપવાના છે રાત ને દિવસે કામ કરાવી બોલાવો જવાબદાર વ્યક્તિ ને બોલાવો હા પરિવાર વાળા નાના છોકરાઓ પોલીસ ને આગળ કરીને બધી જમીન છીનવી લીધી અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર બોલાવો શિવભાઈ એને બોલાવો એમડી ને બોલાવો જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ પછી બધું બંધ કરાવીશું પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો જવાબદારી પરિવાર જવાબદારી કોણ લેવાનું છે બોલાવો પછી આગળ બધું ચલાવજો તમારે જે દાયકાઓ કરવાના હોય કરો અમને કોઈ વાંધો નથી તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો અમારા લોકોના જીવ ગયા છે જવાબદાર કોણ લેવા કોણ જવાબદારી લઈ પરિવારની જવાબદારી લઈ લો ચાલો લખી આપો કોણ લખી આપે છે દિવેશભી સાહેબ બોલાવો જવાબદાર અધિકારીને બોલાવો પરિવારની જવાબદારી તો લેવી પડશે ને

હોય તો સીઓ એમડી સાહેબ હોય તો એમડી સાહેબ અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે અમને આપો પૂછી લો માનવ વર્ષની ફરિયાદ દાખલ કરો એ પણ આ એની કોપી આપી દઉં ને એટલા પરિવાર પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના ચાલો આકસ્મિક ઘટના એટલે કઈ રીતના સમજો સપોર્ટ કઈ રીતના આપવાના છે ખબર પડી પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખું શું જોઈએ એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે એક બાજુ તો આ અબજો ના કરોડો ના પ્રોજેક્ટો ચાલે છે બરાબર છે જે જમીનો કઈ એમને આદિવાસીઓની તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરીને જ બધી સીવી હતી દહ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું અમારા લોકો ને આજે બી ઘટ્યા આજે જમીન માં થયું છે ને એની એના બી ઘટ્યા છે બોજો છે કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું કોણ એટલે સરકાર નિયમ તો અમે કોણ છે આ બધા કોણ છે હવામાન વિભાગો તમે જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કેટલા જણા ખીરો